જો ઉપર બેઠી ગયા છે બધા, મનીષા, આસ્થા, મનીષાના મમ્મી, મનીષાના પપ્પા અને આ મનીષાના નાના. નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત તમારું આપણા નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર. અને બધા મજામાં હશો. અને આજે વરસાદ સાવ રહી ગયો છે, આ તડકો નીકળી ગયો થોડોક, એટલે બહુ શાંતિ છે. બાકી અમે જો અત્યારે બેઠા છીએ, મમ્મી, ઉર્વી, મનીષા બધા અત્યારે બેઠા છીએ. શું કામ અત્યારે 10:45 જેવું થઈ ગયું, કેમ કે અત્યાર સુધી તો ઓલા શોર્ટ વિડીયો બનાવ્યા, કોમેડી બધા વિડીયો એ બધું કર્યું, એમાં થોડુંક વાર લાગી એવું થયું. અલગ અલગ લોકેશન લઈ લઈને બનાવ્યા ને એમાં. અને આ તડકો છે ને થોડોક ગરમી એવી, તડકો એટલે આમ બફારા જેવું એમ, તો ગરમી તે થઈ ગઈ એવી એમ, ઓલું ઉનાળામાં ગરમી થાય ને એવી ગરમી થઈ ગઈ. બાકી હવે જોઈએ છીએ કે આજે કેમ કરવાનું, શું કરવાનું છે, એ બધું આજનું કાંઈ હજી નક્કી નથી, બરોબર?
આજનું કાંઈ આઈડિયા નથી હજી.
આજે આ જમવામાં શું બનાવ્યું છે બપોરે?
અત્યારે આજ તો બુધવાર એટલે મગ, કઢી, કોબી બટેટાનું શાક, રોટલી હવે બનાવવાની બાકી છે.
હા હા, ઠીક.
ભાત.
અત્યારે રોટલીનો ટાઈમ હવે થઈ ગયો છે. હમણાં કેટલા 11 વાગે હોય છે કાને મનીષા?
11 વાગે આપણે જઈએ.
11 વાગે.
11નો ટાઈમ
હા હા, મનીષાને ફિક્સ ટાઈમ હોય રોટલીનો અને ભાખરીનો, બે વસ્તુઓનો.
હા, રોટલી
સાંજની ભાખરી હોય ને હમણાંથી, એટલે કહું છું જો ભાખરી હોય ને, હજી બોલું જ છું, હવે બોલું બોલું ત્યાં તો સામેથી તરત જ
ક્યાં હમણાંથી ભાખરી બનાવી આપણે એક.
તો ટાઈમ ફિક્સ હોય એમ.
તે
હા, તો ટાઈમ ફિક્સ હોય કે બનાવી છે, બનાવી જ નાખવાનું.
વિડીયોમાં આમ બોલવું નથી, પણ જો કંઈક વાંક કાઢું ને તો તરત જ તે.
અમારે અમારા ઓલા સ્ટેન્ડ માટે ઊભું રહેવું પડે.
હા એમ એમ. અરે રોટલીનો ટાઈમ ફિક્સ હોય મનીષાનો કે અત્યારે હમણાં 11:05 સુધીમાં એ ચાલુ કરી દે એને ઉર્વી બે. અને સાંજે એનો ભાખરીનો ટાઈમ હોય. હમણાં સાંજે ઓલા છોકરાઓને ભણાવીને આવીએ ને એટલે તરત જ જો ભાખરી હોય ને સાંજની, તો સાંજે
તો બનાવી નાખવાની, ફટાફટ બની જાય.
તો આવીને તને સીધું શરૂ
ચાલુ
બેઠી
સીધી ઓલી કથરોટ જ ઉપાડે આવીને, હાથ ધોવે અને સીધી કથરોટ ઉપાડીને હાલતા જ થાય પછી.
ચાલુ. હા
ફટાફટ થઈ જાય ને, પૂરું થઈ જાય ફટાફટ એમ, બીજું કઈ નહીં.
હા હા, એમ ચાલુ કરી દેવાનું, પૂરું કરવાનું એમ ટૂંકમાં.
ઓલું હું થાય કે ને ત્યારે થઈ જાય, પછી બેઠી ગયા પછી કંટાળો આવે ઊભું થવાનું
હા
તો આળસ આવે.
એમ.
એમ સરસ.
ઓલું થઈ જાય ફટાફટ.
અને બીજું જો મનીષા, અમે ઘણા બધા કમેન્ટમાં એવું કહેતા હતા કે શ્રાવણ મહિનો આવે છે ને ત્યારે લોન્ચ કરી દેજો એમ, 25 તારીખે. 25 તારીખે છે ને પહેલો દિવસ
હા, એમ જ વિચાર છે 25.
હા હા
શ્રાવણ મહિનાનો, તો એ
મમ્મીએ સવારે જ કીધું 25.
પેલા જ મેં એ દિવસે સૌથી
દિવસથી આ એટલે આપણે તો એની આસપાસ નહોતું, પણ 25એ કે ચાલુ કરો તો.
ના પાડી
પણ હવે એવું છે કે 25એ ચાલુ કરવાનો વિચાર છે જ, લોન્ચ કરવાનો વિચાર છે જ, પણ કદાચ કાંઈ એકાદું કામ બાકી રહી જાય તો એક દિવસ વહેલા મોડું થઈ શકે છે.
આગળ થાય
તો એવું કરશું કે જે શ્રાવણ મહિનાનો જો સોમવાર હોય ને
હા.
ત્યારે ટ્રાય કરશું, થઈ જાય એટલી, પણ હવે ન થાય તો પછી જોઈએ.
એ લઈ લેશું આપણે, બરોબર ને? હા હા, એટલે નો એમાં એવું છે કે એકાદું કદાચ કામ બાકી રહી જાય તો ખોટી એવી ઉતાવળ નથી કરવી, તો વ્યવસ્થિત કરીએ ને એ રીતના એક બે દિવસ આઘા પાછે કરીને. આજે બપોરે એટલું બધું કામ આવી ગયું ને કે બપોરે મને વિચાર હતો કે કંઈક સરસ મજાનો એક વિડીયો બીજો લઈ લઉં, બપોરનો એક કટકો લઉં, કંઈક કરું, પણ એટલું બધું કામ આવી ગયું ને અચાનક કામ ઉપર કામ આવતું જ જતું હતું અને ઉપરથી થોડું ઘણું જે લેટ થવાનું હતું ને કામ એ વહેલા થઈ ગયું એવું થયું. એટલે આમ ખુશી જેવું છે ને, પણ એક વિડીયોનો કટકો ન લઈ ગયો એવું છે. બાકી હવે અત્યારે મનીષા અને મમ્મી ભણાવવા ગયા હતા ને આવી ગયા, કેમ કે 6:15 આવી જાય એટલા માટે 5, 5:15 જવાનું ને 6, 6:15 આવવાનું. તો હજી આવીને જો નાસ્તો કરે છે મમ્મી.
આજ વહેલા વૈયા ગયા હતા.
આજ વહેલા ગયા હતા, 4:45 આવી ગયા હતા.
4:45, 5:50 આજ વૈયા ગયા હતા.
હા, છોકરાઓને રજા છે એટલા માટે.
હા, એને મોળાકતની રજા છે, સરકારી સ્કૂલમાં મોળાકતની રજા હોય ને એટલે બધા ઘરે હોય, એટલે અમે વહેલા વૈયા ગયા હતા.
હા હા હા. અને જો મમ્મી નાસ્તો કરે છે સેવ મમરાનો, અને મનીષા ઊભી છે મારી વાટે, ઉર્વી સામે બેઠી છે, બરોબર. હા, અને આ બધા ભૂતના પિક્ચર જોયા કરે છે. હવે અમે મારી વાટે એટલા માટે ઊભી છે કે અમે જઈએ છીએ મનીષાના ઘરે, કેમ કે આજે અમારે બેનો અચાનક જમવાનો પ્રોગ્રામ ન્યા થઈ ગયો. હવે જો એક તો કામ ઉપર કામ આવ્યા જ કર્યું, એવું બધું થયું, અને ઉપરથી પાછું હવે ન્યા થઈ ગયું. એમાં શું થયું કે એને પાછા નાના આવ્યા છે સુરતથી, આપણે સિહોરથી, સુરત બોલાઈ ગયું, સિહોરથી ભૂલાઈ ગયું. તો હવે એને આવ્યા છે એટલે ફટાફટ એને પેલા અહીંયા બોલાવ્યા અમે, પણ એને થોડું કામ છે એટલે અહીંયા ન આવી શક્યા. તો હવે અમે ત્યાં જઈએ છીએ એટલે મળી લઈએ, અને ત્યાં ને ત્યાં પછી જમવાનું ગોઠવ્યું છે. તો ચાલો ત્યાં તમે હાલો. અમે પહોંચી ગયા છીએ. હવે જો તમને બતાવું, આ નીચેનું ઘર છે એ કાકાનું ને એનું, અને અહીંથી જવાય ઉપર. જો ઉપર બેઠી ગયા છે બધા, મનીષા, આસ્થા, મનીષાના મમ્મી, મનીષાના પપ્પા અને આ મનીષાના નાના જે સિહોરથી આવ્યા છે, બરોબર. એમને જો નવો મોબાઈલ લઈ લીધો છે, ઓલો જૂનો એમનો તૂટી ગયો ને તો નવો લીધો. આ જો આ દાદા ને દાદી બેનો ફોટો રાખ્યો પાછો થંબનેલ ઓલામાં વોલપેપરમાં, કેવો સરસ લાગે છે ફોટો. અને લોક કરીએ ને એટલે ખાલી પાછો બાનો ફોટો આવે. હા હા હા, ભાઈ ભાઈ જોરદાર કરી દીધું છે. અને દાદા આંટો મારવા આવ્યા હતા ને ખાલી કે આંટો મસ્ત આંટો મારવા આવ્યા હતા.
ખાલી આમ તો આટો મારવા આવ્યો હતો ખાલી. મેં તો કીધું હતું કે 2-3 મિનિટ થઈ ગયો નતો, મેં તો આટો મારી આવું. મેં કીધું છોકરી, બે છોકરી એમ થાય કે નાના પપ્પા આવી ગયા એમ.
ઠીક. હા, બે દીકરી અહીંયા રહે છે દાદાને, એક આ મોટા અને એક હજી છે કેવલ જે છે ને એના મમ્મી.
હજી હું છે કે સોનગઢ જઈ આવો, સોનગઢ જઈ આવો.
હે ઠીક, એ સારું કર્યું.
હા, સોનગઢ જઈ આવો. છોકરી, નાની છોકરી આગળ હવે એ બીજા રાજી થઈ ગઈ, કેમ કે બા વહી ગયા પછી 2-3 મહિના રહ્યા, એટલે હું છે કે એને ઓલું ન લાગે એમ.
હા બરોબર, હા સાચી જ વાત છે ને. એટલે આજે ફોટામાં બતાવ્યા ને એ બા હજી હમણાં થોડા ટાઈમ પહેલા જ તે વયા ગયા. 1.5 મહિનો 2 મહિના થયા ને, કા 2 મહિના, 2 મહિના થયા.
2 મહિના, 2 મહિના ઉપર થયું.
અને અત્યારે અમને તમને મળાવ્યા છે બહુ પહેલા, વર્ષો પહેલા વિડીયો છે એમના, જોજો ક્યારેક આવશે એમાં.
બ્લોગમાં છે ને તે.
હા, આ ઊનનું છે ને એ આસ્થાએ મગાવ્યું છે. જો અહીં બેઠી, એને મગાવ્યું છે આ શીખવા માટે.
1800.
અને આ જો આ મનીષાના મમ્મી અત્યારે એ કરે છે. આખે આખો આજે નાની એવી બેગ જેવું બનાવ્યું છે ને, થેલી જેવું, એ આસ્થા આ એકલી બનાવ્યું ને કે તાર મમ્મીએ બનાવ્યું અડધું? ઠીક, એને બનાવ્યું આખું. અને મનીષા જોવે છે, મનીષા શીખે છે એ કે આ કેવી રીતે કરવું.
માં નથી શીખવું હવે, કેટલું શીખવું?
એટલે અમસ્તા, ખાલી અમસ્તા શીખે, કેટલું એવું એવું આપણે કરવાનું નથી કાંઈ હવે. મનીષા કે હવે કાંઈ નથી શીખવું એમ. ના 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 ના, આપણે ખાલી આ તો ખાલી અમથા તું શીખે છે એમ,
એવું ન હોય.
આમાં નથી શીખવું કાંઈ જ તે.
બરાબર ને? આ તો આસ્થા
આવું આવું આટલું કે
કેટલું શીખવું હવે?
એ છે ને આવા ઘણા બધા મગાવ્યા છે અહીંયા છે, એ તમને બતાવું. બધા સરસ મજાના જો અલગ અલગ કલરના મગાવ્યા છે એના. એ કે આમાંથી હું શીખીશ એમ. અને આ કાતર એમાં જ આવી છે. જો રે અહીંયા બેઠી.
આ જો બનાવે.
આ જો મનીષા બનાવે છે અત્યારે.
પેલા શું કરવાનું? શીખવાડ શીખવાડ.
થેલી બગાડી ન નાખતી.
પેલા આ લઈ આમ.
લેજો.
ઈ નહીં, ઈ નહીં,
આમ થેલી હરખી દેખાડતો વિડીયોમાં, હરખી દેખાડતો થેલી.
થેલી નથી ને.
એટલે નાની આસન, આસન છે.
આસન છે. અને આમ કર્યું.
હા, આરામથી
એને કૃષ્ણ ભગવાન માટે આસન બનાવ્યું છે.
હવે આની અંદરથી
અને એમના આની જેવા ઘણા આસન છે, પણ આ એને પહેલી વાર એના હાથે બનાવ્યું છે. અહીં બતાવું જો તમને, ઘણા આસન એવા છે. જો એક અહીંયા છે, અને આ તો કોલું છે, સો સાદું સિમ્પલ આવે ઈ આ છે, એવું એને બનાવવું છે.
બે દોરા, બે દોરા.
હવે એ ટ્રાય કરે છે.
વચ્ચે ને વચ્ચે નહીં, એની અંદર.
આજે બીજો દિવસ થઈ ગયો છે અને ગઈકાલે થોડુંક મોડું થઈ ગયું રાત્રે અહીંયા ઘરે આવવામાં, અને પછી થાકી ગયા હતા થોડાક, એટલે પછી સુવાની તૈયારી ને બધું કરી લીધું. અને બાકી અત્યારે જો જમવાનો ટાઈમ થઈ ગયો છે, મમ્મી બધું કાઢે છે અને મનીષા મારી ગરમ રોટલી કરે છે મારી અને શિવેનની. શિવેન આવી ગયો છે સ્કૂલેથી, નાવા ગયો છે અત્યારે. બાકી ગરમા ગરમ જો સરસ મજાની રોટલી થાય છે. અને મનીષાએ ને એ બધાએ, મમ્મીએ, મનીષાએ, ઉર્વીએ, બધાએ, તમે ત્રણેય ભેગું મગાવ્યું જ ને ઓલું પાર્સલ?
હા.
હા, એને આ ભેગું છે ને તમારું બધાયનું એમ આ પાર્સલ?
ઈ.
હા, અને ફેશિયલ કીટ મગાવી લીધી છે. જો રે આની અંદર રક્ષાબંધન આવે છે ને, તો તૈયારી કરી કે બધા રક્ષાબંધનમાં ધોળા દેખાય એટલા માટે, બરાબર ને? એટલે હરખું હરખું થઈ જાય એમ. આ ધોળા થવાના 450-500 રૂપિયા છે, બોલો લ્યો, હજી અત્યારે ચૂકવ્યા.
અને હજી ફેશિયલના તો અલગથી, આ તો ખાલી ક્રીમના
કેવું ઠીક. હજી પાછું જે આમે બ્યુટી પાર્લર છે ને, એના પાછા એના સર્વિસના આપવાના એ અલગથી 200 200.
કરાવવાના અલગથી. હા, 200-200 રૂપિયા લઈએ એકના. હા, મારા નહીં, મારે તો ઉલટી કરી દે એટલે. ઈ તો ફ્રીમાં કરાવશે, પણ અમારા બેને તો ચૂકવવા પડશે.
ઠીક, મમ્મીને તો ઘરે થઈ જશે, પણ ઓલા બેને 200-200 રૂપિયા બોલો લ્યો. હવે બીજું એક મારે તમને કહેવું હતું કે આપણે જે ગઈકાલે મનીષાના નાનાને મળ્યા ને, તે એ જે નાના છે ને એ બા હમણાં વયા ગયા 2 મહિના પહેલા જ તે, પણ બાના ભાઈ એટલે કે નાનાના શાળા એ વર્ષોથી નાના છે ને એમના શાળાને સાચવે છે. થોડુંક એમને આમ ઉંમર લાયક થઈ ગયા છે ને, તો એ ચાલવામાં અને ઊભા થવામાં એમાં બહુ પ્રોબ્લેમ આવે. કા મનીષા?
90 વર્ષના થઈ ગયા.
90 વર્ષના થઈ ગયા છે એ. આ જે નાના હતા ને દાદા, એમના શાળા 90 વર્ષના થઈ ગયા છે, હજી આમના ત્યાં એટલે કે શાળાને સાચવે છે. એમ કેવું કહેવાય બોલો લ્યો વિચારો તમે કે કોઈ આવા જમાનામાં કોઈ ઘરના નહીં ન સાચવતા હોય, એ અત્યારે પોતાના હાળાને સાચવે છે. અને અત્યારે બા તો નથી, બા વગર તે જે નાના છે ને એ અને શાળા બે સાથે રહે છે. વિચાર કરો. બાકી તમે મને કહેજો કમેન્ટમાં કે આજે કીધું એના કેવું કહેવાય એમ, કઈ કઈ રીતનું કેવું છે એમ, તમને કેવું લાગ્યું. બાકી હું તમને ક્યારેક સિહોર જઈશ ને એટલે તમને હું વિડીયોમાં લઈ અને બતાવીશ એ રીતે. બાકી તમે કહેજો મને. અને આ વ્લોગને આપણે અહીંયા રાખીએ, કેમ કે હમણાં સાંજે જ મારે અપલોડ કરવાનો છે. ગઈકાલનું જે હતું એ મનીષાના ઘરે ગયા તે બધું વ્યવસ્થિત એડિટ કરી સાંજે અપલોડ કરીશ. તમને ગમ્યો હોય વ્લોગ તો લાઈક, કમેન્ટ, શેર કરજો અને કમેન્ટમાં મને કહેજો કે આખા વ્લોગની અંદર કઈ વસ્તુ ગમી. બાકી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય જયેન્દ્ર, આવજો, બાય બાય. મનીષા, શું કહેવાનું કહી દે છેલ્લે, સબસ્ક્રાઇબ કરવાનું કહી દે.
બાય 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 બાય, આવજો, બાય બાય. હા, અને સબસ્ક્રાઈબ કરી દેજો.